સુરતમાં વ્યાજખોરોનો આતંક પણ રોજે રોજ વધી રહ્યો છે અને તેમાં પણ તહેવારના સમયે વ્યાજખોરો બેફામ પઠાણી ઉઘરાણી કરે છે. તે સુરત પોલીસે પણ આવા વ્યાજખોરો સામે લાલ આંખ કરી છે અને ઝોન 5 વિસ્તારમાં વ્યાજખોરી કરનારા 28 ઇસમો સામે કાર્યવાહી કરતા વ્યાજખોરોમાંથી ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વ્યાજના ખપ્પરમાં અનેક લોકો જિંદગી ખોઈ બેઠા છે, ત્યારે આવા વ્યાજખોરો સામે સુરત પોલીસ કમિશનરના આદેશથી પોલીસ અધિકારી અને કર્મચારીઓએ કાર્યવાહી શરૂ કરી છે. તો સુરતના ઝોન 5 વિસ્તારમાં ઘણા સમયથી લાયસન્સ વગર ગેરકાયદે રીતે વ્યાજનો વેપાર કરનારા માથાભારે ટોળકીઓ સામે પોલીસે લાલ આંખ કરી હતી અને વ્યાજખોરી કરનારા માથાભારે ઇસમો સામે કાર્યવાહી હાથ ધરી છે. જેમાં ઝોન 5ના નાયબ પોલીસ કમિશનર હર્ષદ મહેતા દ્વારા ઝોન પોલીસ સ્ટેશનમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ અંગે પાલ, અડાજણ, રાંદેર પોલીસ સ્ટેશનના સ્ટાફ તથા અમરોલી, જહાંગીરપુરા, ઉત્તરાયણ પોલીસ મથક વિસ્તારમાં ગેરકાયદે વ્યાજનો ધંધો કરનાર 28 ઇસમોની માહિતી મેળવી તેઓ સામે કાયદાકીય પગલાં લીધા હતા. તો આ સમયે વ્યાજખોરો પાસેથી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હોય પોલીસે વ્યાજખોરો સામે પગલાં લઈ દારૂનો જથ્થો, મોબાઈલ ફોન સહિત લાખોની મત્તા કબજે કરી છે.
જે ફરિયાદો છે, દાખલા તરીકે ઉત્તરાયણમાં 2, અમરોલીમાં 5, રાંદેરમાં 11, અડાજણમાં 5 અને પાલમાં પણ 5. નાણાં ધીરધારના લાયસન્સ લીધા વગર આ પ્રકારની પ્રવૃત્તિ કરવી આ ગુનો બને છે. આમાં લગભગ 5 મહિના પહેલાં આખા વિસ્તારના લોકો માટે લાયસન્સ ધારકો, નાણાં ધીરધારના લાયસન્સ ધારકો માટે કામ કરવાની પદ્ધતિ શું છે કાયદા પ્રમાણે, આ બાબતેનો એક સેમિનાર પણ રાખવામાં આવ્યા હતા. પ્રજાને અને આ તમામ ઇસમોને ચેતવણી પણ આપવામાં આવી હતી. તો છેલ્લા કેટલાક દિવસની જહેમત અને ડિટેલ્ડ વિગતવાર માહિતી ભેગી કરીને ગઈકાલે એક સાથે 28 ગેરકાયદેસર પઠાણી ઉઘરાણી કરવા માટે અને ગેરકાયદેસર વ્યાજના ધંધા કરવા માટે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. મને વિશ્વાસ છે કે તમામ નાગરિકો આ બાબતે સભાન થશે, કેમ કે અનેક વખત પઠાણી ઉઘરાણીના લીધે વ્યાજમાં દેવું વધી જતા આ પ્રકારના આપઘાત કરવા સુધીના કેટલાક કેસો અમારા ધ્યાન ઉપર આવ્યા હતા અને આ પ્રકારની ખૂબ દુઃખદ બાબતોના આધારે આ નક્કી કરવામાં આવ્યું હતું કે સુરત શહેરમાં ગેરકાયદેસર વ્યાજના ધંધા ચલાવી લેવામાં આવશે નહીં. આ લોહી પીવાનો ધંધો છે.
કોઈ પણ આ પ્રકારના ધંધામાં પડશે નહીં અને કોઈ પડશે તો પોલીસ તાત્કાલિક કોઈ પણ ફરિયાદ આવશે તો પગલાં લેશે. અને ગઈકાલના ઓપરેશન ઉપરથી સ્પષ્ટ ફલિત થાય છે કે ફરિયાદ નહીં પણ આવે, પણ આ પ્રકારના ગેરકાયદેસર ધંધા કરતા હોય છે તો સુઓ મોટો પોલીસ જઈને આના વિરુદ્ધમાં પગલાં પણ લેશે.
સુરત પોલીસ દ્વારા વ્યાજખોરોથી લોકોને બચવા માટે સેમિનાર પણ યોજાય છે અને આવા ગેરકાયદે વ્યાજનો વેપાર કરનારાઓથી બચવા પણ લોકોને અપીલ કરાઈ રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.